ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે પોણા દસ અને આપણું હે ને કામ સવારનું કન્ટિન્યુ ચાલુ જ છે. અને જો આપણે બનાવી છે ચિપ્સ. અટાણમાં જો માથું ઓરાવવાનો વ્યસન થયો તો આપણે બનાવી છે ચિપ્સ અને ભેગી છે સિંગ. પણ હું બરકું હું બધાને ખાવા. હાલો આપણાથી, કારણ કે એટલું બધું નહીં ખૂટે. અને હાંજે ભાઈ એટલી ઓલી શું કહે ત્રણ ત્રણ ખાધી હતી ને સેન્ડવિચ, તો પછી એને આપણે તો વ્યારું કરવાની જરૂર જ નથી. પછી એને વ્લોગ એ ત્યાં એન્ડ નહોતો કર્યો એટલે એ વ્લોગ એમને આવી જશે ને. આજ બીજો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. અને જો મારી મમ્મી છે ને પાડેડા બાંધે છે ને એને વાહિંદા કરવાના છે. જયદીપભાઈને આજ જરાક માથું ને એવું દુખે છે ને ગામમાં થોડું કામ છે તે જાય દવા લેતો આવે અને કામે પતાવતો આવે એવું છે. તો ક્યાંક બહુ જાતા ના આવે ને ક્યાંય, એટલે ક્યાંક જાય ને તો માંદા જેવા થઈ જાય એવું હાલે છે. હાલો અટાણમાં કામકાજ. અને જસ્મીનભાઈ બાંધે છે ભેહું અને આપણે આગળ છે ને ભાણા ઉટકવાના છે ને ભાણા ઉટકીને રસોઈ બનાવવાની છે. કામમાં પુગાણ જ નથી થતું. બોલો આવો ઉનાળો આમનામ વયો જાય છે ને ગોદડા કરવાનો તો બીજા નંબરની વાત છે. ભરણિયા હે ને એ હમા નમા કરી લઈને તો નામે. અને જો મારી મમ્મી લાલ લીલું મેચિંગ કરી. અહીંથી જે આપણે હે ને બધું સાફ સફાઈનું ચાલુ છે. હવે બધું અહીંયા બસ કાઢવાની ખડ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો મેં આગળ છે ને હિરાવી રોટલી ને ઓલું કઈક બટાકાનું બધું મિક્સમાં હતું.
હમ હા, સેન્ડવિચનો મસાલો ઓલો બટેકાનો માવો પડ્યો હતો,
હા, અને કાચી કેરી ખાધી. કાચી કેરી છે ને ખાધા વગર હાલ હાલતું નથી, ખાવતા હું પણ મસ્ત મજાનો મસાલો હતો.
આંગળી પાકી ને એટલે કે દવા કરી લઉં. અને લાલ સુંદડી, લીલી હાડી ને ગુલાબી સાંડલો.
હા, ગુલાબી સાંડલો. કાલ મેં ગુલાબી સાડી પહેરી હતી, પછી હાડી બદલે કઈ સાંડલા તો ઘણી ઘણી એ ગોપી મારવા આવી લા, ઘણી ઘણી કઈ સાંડલો તો ના બદલે.
હા જો આ હું છે આમાં હે ને ઊભોય નથી એમ.
અને મારે છે ને સાંડલો ઘડીકમાં ઉખડે નહીં,
અને આજ મેં આપણો હે ને બે વર્ષ પહેલાનો વ્લોગ જોયો, એમાં ગોપીને હિંગડા એવડા નહોતા, હાવ જીનકુડીક જીનકુડીક લાગતી હતી.
પણ આપણે લઈ આવ્યા હતા જિંદગી કરી. હાલો મિત્રો, તો આજ મારે કામ છે જાજુ. જયદીપ ની ગાડી છે ને થોડીક late છે, એને નથી મેળી, એટલે હું ઝીણા ઝીણા પાડિયા બાંધી દઉં અને પછી ધીમે ધીમે વાહિંદા વર્ગું, પોરા ખાતી જાય અને વાહિંદા કરતી જાય, કારણ કે આપણે માલ છે હામટો, એટલે ટાઢાપોરની કામ કરવાની મજા આવે ને એવી તડકાની ના આવે.
હા
હાલો આવજો.
Bye bye. અને આપણા મીનુડા જો આ હુતા. અને આ હે ને ખાટલા જે ઉપાડ્યા નથી, કારણ કે ઝાકર આવી હતી બીજી રીતની ઝાકર વરસતી હતી એટલે હે ને તપવા દે ઘડીક વાર. જો જયદીપે કપડાં બપડા ચેન્જ કરી લીધા હે, દવા લેતો આવજે. અને જ્યાં અહીંયા મીનુડા હુતા હે, તમને ધીરેકથી દેખાડું નકર ઉઠી જાય.
એને હુવા દઈને ડિસ્ટર્બ નથી કરે. આ બધા જો નીંદર કરે છે ભાઈ પોણા દસ વાગે. એ હે ને આપણી રાયડું દેતા હતા, એ હે ને ગરમીના નારી એટલે અહીંયા આખણી મૂકી ગયા આપણે એને. અસલ પવન આવે, દૂધ પાયું તાજે તાજું. અને જો અહીં હુતા, હવે લાઇટ આવી ગઈ એટલે અહીં જ્યાં સુધી છાંયો રહે ને ત્યાં સુધી અહીં આપણે રાખશું ને પછી પાછા પંખે મૂકી આવશું એટલે હુઈ જાહે. અને જો આમાં માળો કર્યો ચકલામાં, અહીંયા માળો કર્યો ને એક ચકલી તો હે ને મંદિરમાં માળો કરે છે, બોલો. જો મંદિર છે ને મારી મમ્મી સાફ કરે, મારી મમ્મી જો મંદિર સાફ કરે છે. હા હા, કાલ ધોઈ નાખ્યું પણ મોલ હે ને ઉડી ઉડીને કચરા બહુ જાય છે, તે સાફ કરવું પડે ઘણી વાર. અને જો આ બધા ખાય છે હજી, આને બધાને ધમાર જો ખરા, જરાક ધૂળ સડી ગઈ હાવ. હજી અડધા ખાય છે અને ભેહું ખાઈ લીધું. આનું ખૂટે નહીં તુફલાનું નીનું કા તુફલા. અને જો જસ્મીન ક્યાં ચડીને બેઠો એ ને ભેં લઈને જાય ને એટલે ક્યાંક વાં કે વાં બેસી જ જાય ગમે ત્યાં ચડીને. અને જો વાં આપણે હાલે છે ખેતરનું કામ, ખેતી કામ ચાલુ છે. કાલ રોટાવેટર રકાઈ ગયું અને આજ આજ શું થાય જસ્મીન? સાહ ખોલે હે. હા, વાડીમાં મોટા ખેતરમાં તો હજી બાકી હશે ને. હા, અને ભૂરી આવી ગઈ છે પાણી પીવા. એ ભૂરી, મોટર ચાલુ નથી કરવી? પીલે પાણી પીલે. હા, દેશી દેશી ડાયલોગ પૌ હે કા તો જ સમજે. હો હોની ભાષા અલગ અલગ હોય ને ભાઈ. અને જસ્મીન અહીંયા ફિક્સ ઊભો જ હોય અહીંયા. અહીં સાયો પડે ને જા આમાં બુલબુલના બચ્ચા હે કે જસ્મીન ઈંડા હે? ક્યાં છે? એની કોરા છે કા? આપણે ખબર નથી.
દેખાય ને.
હા, દેખાતા હે કદાચ. એમાં હે બુલબુલના બચ્ચા. અને જો આમાં કેવા અસલ પેપડા આવ્યા. અને પવન ટાણમાં નીકળો તે સારું હે ને, કે મીંદડા રાયડું દે બિસારા, હજી જીનકા હે ને કઈ સમજે નહીં, એટલે ગરમી થતી હોય ને તો ઈ બહુ રાયડો રાયડ થાય. હા, અને મારી મમ્મીને જો અટાણ લાડવા ખાવા, બોલો આખો શિયાળો વયો ગયો તો અહીંયા કઈને મોનથારનું લાડવાનું યાદ નહીં આવ્યું ને હવે એને લાડવા ને મોનથાર ને સાંભળે હે પાક ને ઓલું ને ઓલું.
નાખવા લાયક તો છે.
હાલો તો વાગી ગયા છે પોણા છ અને મારા માધવ છે ને છૂટો કર્યો ને તે આવતો નથી ખીલે. હાલ તો માધવ હાલ. જો બધા માલને બાંધી દીધા છે બાયણે અને એમાં મીંદડા પાવાનું કામકાજ ચાલુ છે. કા મમ્મી? આગળ હા તાજું ધોવાઈ જાય પછી તા આજે ને બિચારાને બહુ ગરમી થતી.
અલે હાથ પકડી લે, લે આમ હાથ રાખો ને તો એને એમ થાય કે અમે બોટલ પકડી.
હમ અરે ભૂડિયા છે ને બધા હુતા રે પા ઝીણી ઝીણી મીંદડી છે ને.
અને મેં છે ને ટાઢી બોટલ કરીને અંદર રાખીને તેમાં ભર ભર ઉતારે.
હમ આ બોટલ છે ને મોજું પહેરાવેલ ઠંડી છે ને. માધવી માર હી ઓ ભૂરી આઈ ન થા હું ખીલે વયો જા.
બસ હવે હોઈ જાઓ, બસ બસ હોઈ જાઓ. હવે રહ્યો રહ્યો ને
આગળ છે ને એક ચક્કર મારી હું માધવ બે બાયણે
હુઈ જાઓ. જોતા કીડા કદબદે, હાવ કીડા કદબદે જોતા.
એ સમજે હોઈ જાવ એમાં.
હવે ટાઢા પોરના બારા લઈ આવી
આ બહુ ડાયું હે બિચારું હું તું બધી જલ જલ એઠી પડી આખે જો બધા ઉપડા એ બે હેરખે હેરખી છે.
જતા આ હી આને જો મજા આવતી હોય, હી હામાં બેઠું એને ટાઢું ટાઢું લાગે. હુઈ જા આગળ હુઈ જા, ઘડીક જ વાર કરી આપણે બોલીએ નહીં ને
આપણે અહીં બેહી ને એટલે બોલે.
જરા સેવ ટહેરી મારી જાય ને આઈ રી.
હા થઈ ગઈ માં
જો આગળ ગોપી દવા હે પછી મસ્ત મજાનું તાજે તાજું. હુઈ જાઓ, હવે હુઈ જાઓ, હુઈ જાઓ. હવે શેટી વહી જાજે એટલે છે ને હું હે ને આપણે સૌ વાગી જાય મને.
બોયલા રાખીને તો આવું ના હોય. એ આમ હાલતા ખીલે હે ખબર નથી પડતી. હાલ આમ. હમ હાલો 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 હાલ પૂરી મારવા દોડજે નહીં હો. બધા ખીલો સાફ થઈ ગયો છે માધવનો. અને જો ઓલો એક ખીલો ભાંગી ગયો ને એમાં એક ભેંસને અંદર જ રાખવી પડે છે. હાલ અહીંયા ઉતર ખીલે. હાલો તો માધવને બાંધી દઈને ઓલા બે ભાઈઓ આવી ગયા છે કંઈક ટ્રેક્ટર લેવા ગયા હતા. સેજ ગયો તો રાપ જોડાવવા કા.